તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઉજ્જૈનના મહાકાલ મંદિર પાસે મોટી દુર્ઘટના, દિવાલ ધરાશાયી થતાં બે શ્રદ્ધાળુઓના મોત. જ્યાં મિત્રો, મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં ભારે વરસાદ વચ્ચે મહાકાલ મંદિર પાસે દિવાલ ધરાશાયી હતી, જેમાં બે શ્રદ્ધાળુઓના મોત થયા હોવાનો અહેવાલ સામે આવ્યો છે. હાલ પોલીસ અને ફાયર બ્રિગેડ ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી ચાલી રહી છે, જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને કાટમાળ હેઠળથી બહાર કાઢી તુરંત હોસ્પિટલ ખસેડ્યા છે. મળતા અહેવાલ મુજબ મંદિરના ગેટ નંબર ચારની એક દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં હજુ પણ કેટલાક ફસ્યા હોવાની આશંકા છે. જી હા મિત્રો, વાત કરીએ તો ભારે વરસાદ વચ્ચે દિવાલ ધરાશાયી છે. મધ્યપ્રદેશમાં આજે અનેક ઠેકાણે વરસાદ ખાબક્યો હતો, તો ઉજ્જૈનમાં પણ હાલ ભારે વરસાદ પડી રહ્યો છે અને આ દરમિયાન મંદિરની ગેટ નંબર ચારની દિવાલ ધરાશાયી, જેના બે શ્રદ્ધાળુઓના મોત થયા છે. મંદિરના ગેટ નંબર ચાર પાસે દિવાલ તૂટી પડતા બાદ કેટલાક શ્રદ્ધાળુઓ દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ રેસ્ક્યુ કરીને પૂરા જોશ રાહત અને બચાવની કામગીરી શરૂ કરી દીધી છે. ઘટના સ્થળે પોલીસનો કાફલો અને એમ્બ્યુલન્સ પણ પહોંચી ગઈ છે. આ દરમિયાન ઇજાગ્રસ્તોને તુરંત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ.